પરસોત્તમ રૂપાલાનાવિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજદ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પુરષોત્તમ રૂપાલાનાવિવાદિત નિવેદનને ખેડા જિલ્લાના ક્ષત્રિય સમાજના સંગઠનો, સામાજિક કાર્યકર્તાઓ અને યુવાનો દ્વારા આજ રોજ ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં એક જ માંગ રાખવામાં આવી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો રદ નહીં કરવામાં આવે તો સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ ચૂંટણીનો બહિષ્કાર કરશે અથવા ક્રોસ વોટિંગ કરીને ભાજપને પોતાની તાકાતનો પરચો બતાવશે.
આજનું આવેદનપત્ર આપવાનું કારણ એક જ છે કે આખા ગુજરાત લેવલે જે આવેદનપત્ર આપવાનો સિલસિલો ચાલુ થયો છે એનું કારણ એક જ કે માનનીય પુરુષોત્તમ રૂપાલાજીએ અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે. અમારી બેન દીકરીઓ પર જે એમણે વાર્તાલાપ કર્યો છે એ તદ્દન ખરાબ છે અમારા સમાજ માટે અને બીજા બધા ચાર પાંચ સમાજ માટે પણ ખરાબ છે. દરેક સમાજના અંદર અંદર લડાવવાનું આખું આયોજન થઈ રહ્યું છે. એટલે ભાજપે અને માનનીય પાટીલ સાહેબે વિચારવું જોઈએ કે આટલો મોટો સમાજ જ્યારે આ રજૂઆત કરતો હોય ત્યારે એક વ્યક્તિ વધારે છે કે સમાજ વધારે છે, જેણે રજવાડા દાનમાં આપ્યા છે અને એની પર તો આ લોકશાહી ચાલી રહી છે. તો એક એક જ વાક્ય પર વિચારજો. અને વડાપ્રધાન શ્રી આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું એક વિડીયો તમે જોયો હશે કે એક પદ સામાન્ય પટાવાળાનું નાનું પદ પણ કોઈ છોડવા તૈયાર નથી, ત્યારે જ્યારે રજવાડા આપી આ લોકશાહીની સ્થાપના કરી છે એ સમાજના અન્યાય થઈ રહ્યો હોય ત્યારે પાર્ટીએ વિચારવું જોઈએ. અને સી આર પાટીલ સાહેબે આટલું બધું થઈ રહ્યું હોય ત્યારે હવે એમણે જ વિચારવું જોઈએ કે ભાઈ એક વ્યક્તિ નહીં પણ સમાજ મોટો છે અને આનું પરિણામ શું આવશે. જ્યારે સમાજમાં આનો ન્યાય નહીં મળે તો સમગ્ર સમાજ અને શંકરસિંહ બાપુ જ્યારે આની અંદર આવીને એમ કહેતા હોય કે હવે પાર્ટી વિચારવું જોઈએ, ત્રણ ત્રણ જગ્યાએ ઉમેદવાર બદલ્યા છે તો એક ઉમેદવાર બદલવાથી શું ફરક પડી જવાનો છે એમને? એટલે એમને વ્યક્તિ વિશેષ છે કે સમાજ વિશેષ, એનો અમારે જવાબ જોઈએ.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે રૂપાલાજીનું રાજીનામું આપે, એ જ અમારી માંગ છે. અને અમારું તો કહેવું એવું છે કે સ્વયંભૂ રૂપાલાજી એમ કે ભાઈ આટલા બધા સમાજના જો ઉગ્ર બહેનોનો અને બધાનો રોષ હોય તો એમણે એમની માન સન્માન એમાં છે કે એમણે એમ કે પોતે એમ કહેવું જોઈએ કે આ સમાજનો આટલો રોષ છે, ફરી સમાજ મને અપનાવશે, પણ આજની તારીખમાં તો હું આ જગ્યા ખાલી કરું છું. તો તો ગુજરાત ભડકે બળશે. પાંચ છ છ તારીખે અમારા નેતાઓએ આવેદન આપેલું જ છે કે છ કે સાત તારીખે રાજકોટની અંદર કુરુક્ષેત્રનું મેદાન થશે અને જિલ્લે જિલ્લે ગામડે ગામડે આવેદનપત્ર તો આપી દીધા છે, પણ એનો વિરોધ થશે અને ચૂંટણીનો બહિષ્કાર થશે. આજે ત્રણ વાગે અમારી સંકલન સમિતિ સાથે મિટિંગ છે ને એમાં શું રિઝલ્ટ આવશે, મારે મારી હમણાં આશા છે કે આજે લગભગ રિઝલ્ટ આવી જ જશે, એ લોકો નક્કી કરી જ દેશે. કારણ કે સમાજ હા કહેશે કે ના કહેશે, જે થશે સમાજે તો બધાએ ના જ પાડી છે. હવે આજે ત્રણ વાગે રાજકીય માણસો અમારી રાજપૂત વિદ્યાસભાની ગોતામાં મિટિંગ થશે, એના પછી જ આગળ ઉપરથી આદેશ થશે સંકલન સમિતિનો, એ પ્રમાણે અમે વર્તન કરીશું.
આજરોજ અમે ખેડા જિલ્લાના સમસ્ત ક્ષત્રિય સમાજના આગેવાનો અને સમસ્ત સંગઠન દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે જે રાજકીય આગેવાન, જે વરિષ્ઠ ભાજપના વરિષ્ઠ આગેવાન પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય રાજપૂત સમાજની મા બહેન દીકરીઓ માટે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તેના અગેન્સ્ટમાં અમે લોકો એમના ટિકિટ એમનું ટિકિટ કપાય એની માંગ લઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને જો કલેક્ટરશ્રી આ વસ્તુ, અને આજે ઠેર ઠેર તમે જોઈ શકો છો કે ભાઈ અલગ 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 જિલ્લામાં દરેક જગ્યાએ ક્ષત્રિય રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કપાય એ વિશે એની સામે આવેદનપત્ર આપેલ છે. તો અમારો એક જ માંગ છે, જો પુરુષોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ નહીં કપાય તો ઠેર ઠેર અમે લોકો બહાર આવીશું અને કદાચ ઇલેક્શનનો પણ બહિષ્કાર કરીશું અને જે અમારે જે ક્ષત્રિય રાજપૂત તરીકે જે કરવું હશે બધી વસ્તુ અમે કરીશું.
આજનું આવેદનપત્ર સમસ્ત ખેડા જિલ્લાના રાજપૂતો અહીંયા ભેગા થઈને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. જે રૂપાલાનું નિવેદન છે એ નિવેદન ખરેખર નિંદનીય છે. આટલો બધો સમાજ આક્રોશમાં હોવા છતાં પણ જો પાર્ટી એક ડિસિઝન ના લે અને આખા સમાજનું અપમાન થતું હોય તો અમને એવું પણ અત્યારે વર્ણવ દેખાઈ રહ્યું છે કે કંઈકનો કંઈક આમાં પાર્ટીનો પણ સાથ છે. જો આની અંદર રૂપાલાજીનું જે એમની ઉમેદવારી ફોર્મ જો એમને આપવામાં આવશે અને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ આ સાખી નહીં લે અને આના માટે જો ચૂંટણીનો બહિષ્કાર કરવાનો થશે તો પણ અમે તૈયાર છીએ.